હાલો મિત્રો, એ તો ફેમિલી કેમ છો? મજામાં છો ને? માનસીબેન કે હાવ થોટ છે માનસીબેન.
હા હે ઠોઠ ઠોઠ નિશાળ્યા. હા બોલ હાલ, બોલ. હા
એને કઈ આવડતું ન. આ પેન્સિલ હોય તો એ ખોટા ખોટા ચોપડા બગાડે છે.
હા પછી
એની આ મજામાં છો ને યુટ્યુબ ફેમિલી?
ફેમિલી કેમ કેમ?
મજામાં છો ને યુટ્યુબ ફેમિલી? યુટ્યુબ ફેમિલી કેડુનો વિડીયો ના બનાવ્યો, આજ વિડીયો બનાવવાનો છે. હાલો યુટ્યુબ ફેમિલી, આજે અમે ખેતર આવી ગયા છીએ.
હા
આપણે પોગી જશે આપણા ખેતર ચીબડા ખાવા અને પારવા.
પાણી પીધું ને? યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં મજામાં થઈ છો? કેમ છો? આ છે માનસીબેન અમારા. બોલો માનસી. આ છે આપણો નવો વિડીયો એમ.
આ આપણો નવો વિડીયો. આ છે બારિયા માનસભાઈ મુન્નાભાઈ,
હા આ છે માનસીબેન.
ધોરણ પેલું, ચિત્રેરા પ્રાથમિક શાળા.
હા આ બેન ને કાંઈ ના આવડતો.
ઓલા છે આપણા મહિલાભાઈ,
આ બેન છે હાવ ઠોઠ ઠોઠ નિશાળિયા, ઠોઠ નિશાળિયા છે આ બેન.
ઓલા પર છે મહિલા.
બોલ જે આવડે એ બોલ. હાલો મિત્રો, યુટ્યુબ ફેમિલી કેમ છો એમ.
હાલો મિત્રો, એ તો ફેમિલી કેમ છો? મજામાં છો ને?
ના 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 ના, હમણાં હજી તો ઓલા આવે તો ફોન કરીશ લ્યો.
યુટ્યુબ ફેમિલી કેમ છો? યુટ્યુબ ફેમિલી કેમ કેમ?
મજામાં છો ને યુટ્યુબ ફેમિલી? મજામાં છો ને યુટ્યુબ ફેમિલી?
યુટ્યુબ ફેમિલી મજામાં છો ને?
ના હો બહુ મજા છે. હા
હા જો માનસીબેન કે હાવ થોટ છે માનસીબેન.
હા આ બેન હાવ ઠોઠ છે એમ.
કેમ કેમ?
આ બેન આ બેન હાવ ઠોઠ છે.
આ બેન હાવ થોટ છે, એને કાંઈ આવડતું જ નથી.
હે ઠોઠ ઠોઠ નિશાળિયા. હા બોલ હાલ, બોલ હાલ.
હાલો યુટ્યુબ
યુટ્યુબ ફેમિલી મજામાં છો ને?
હા બનાવના
આ કલમ ખતેરો.
આવડે તેને કેમ ન આવડે?
હું હું બાલ વાટિકામાં ભણું છું.
હું બાલ વાટિકામાં ભણું છું.
વાતો કરવાનું હોય ફટા તને પછી વાતો બહુ આવડે, ફાંકા મારતા બહુ આવડે એમ ફાંકા મારવાનું હોય.
હું બાલ વાટિકામાં ભણું છું.
હા પછી કાંઈ આવડતું ના એમ એમ તો કે.
આ બેન તો છે તે એને કાંઈ આવડતું ન. આ પેન્સિલ હોય તો એ ખોટા ખોટા ચોપડા બગાડે છે.
હા પછી
એની આટું પપ્પા ચોપડા લાટ લાવે છે.
પછી
તો ઈ તો ફેમિલી તો મજામાં જ હો.
દાળ ઢોકળી ખાવા જાય એમ કે, દાળ ઢોકળી ખાવા જાય.
ઈ તો ફેમિલી મજામાં છો ને?
દેખાડવાનું નથી.
મજામાં છો ને ઈ તો ફેમિલી મજામાં.
હેલો મિત્રો, યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં? આ છે મારા મોહિતભાઈ. હા કઈ કઈ તો કઈ કઈ હે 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 એટલે મોટું પડે એટલે આવી ગયો મોહિત, આવી ગયો તો.
આંગળી રાખો મજા આમ
હલો યુટ્યુબ ફેમિલી, મજામાં છો? હલો, કેમ મજાનું? સારું છે ને અંદર?
આમ આમ કરી.
યુટ્યુબ ફેમિલી, કેડુનો વિડીયો ના બનાવ્યો, આજ વિડીયો બનાવવાનો છે.
એમ જે બોલો. હાલો યુટ્યુબ ફેમિલી.
હલો યુટ્યુબ ફેમિલી, મજામાં છો ને અંદાય?
શું કરાય એમ તો બોલ.
શું કરો અંદાય?
લે તું શું કરાય એમ? પછી આને મારા બાજુ ફેરવ હોય તો કેમ ફેરવાય?
હા
હા, સીધો રાખવાનો બસ એમ. પછી આમ ફેરે મારી બાજુ, બસ એટલે રાખવાના બસ. હવે આ બધું દેખાડવાનું પછી આ બધું બસ આમ એ થોડોક આમ રાખવાનું. પછી તારો તારો ફોટો કરવો હોય તો
હા,
લાય.
આજે અમે ખેતર આવી ગયા છીએ.
હાલો યુટ્યુબ ફેમિલી એમ તો બોલ.
હાલો યુટ્યુબ ફેમિલી, આજે અમે ખેતર આવી ગયા છીએ.
હા, શું કમાય?
આ ચીબડા ખાવાનું થવાનું છે. આ ચીબડા લાલ બધા જડી ગયા છે.
ચીબડા
આ જો આ ચીબડા
ચીબડા તો બતાય અહીંયા. આમ ફોન ફેરે એટલે ચીબડા બતાય ને.
હા, કે દેખાય
એમ
આમ ફોન ફેરવ ના, આ બસ અહીંયા હેઠે દેખાડ તો ખરી.
આ ચીબડા છે,
એમ થોડા આમ ફેરે.
આ ચીબડા છે,
આ વિડીયો જ બસ.
હા, આમ ફોન ફેરવવાનો હોય.
હા હા, આને કાંઈ આને
બાજરી દેખાડ, કપા દેખાડ.
આ કપા છે,
આમ ફોન તો હરખો રાખ.
આ કપા છે, ઓલો કપા છે,
હવે હાથ જ નથી કરે
આમ હોય આમ આમ પકડવાનું, પછી આમ ફેરવાનું ના કીધું મેં તને. દેખાડ હવે ચીબડા દેખાડ, કપા દેખાડ.
આ ચીબડા છે, ઓલો કપા છે,
હા હાલે પકડ આમ ફોન.
ઓલી બાજરી છે,
હા, રમતદા રમતદા પારી પારીને થાકી ગયા બેઠા, એ બધાને ખબર હોય.
આ લીમડો છે, આ લીમડો છે. રમતડા પાડી પાડીને થાકી ગયા છે.
દેખાય ત્યાં દેખાવું જુઓ પાછું.
હાલે પકડ આમ ચીબડું તો એટલે મેં પકડ આમ બસ આમ.
લાવ હું ઉતારવા કરી દઉં.
હાલે ચીબડા તો ખાવ,
હાલો, આપણે પોગી જશે આપણા ખેતર સીબડા ખાવા અને પારવા.
પાણી પીધું ને.
તમારે કોઈને ખર્ચ છે એટલે બધું અમારે ગઢાણ જોવું તો હાલો અમારા ખેતર, અને સારો કપા જોવો તો માથે હાલો. હા, માથે જા તો આ અમારો કપા, આ તો અમારો કપા.
આમ દેખાડ તો ખરી, બોલતો તા
આ અમારો કપા, આ અમારી બાજરી, આ અમારો લીમડો.
હા હા હા.
આ રમતડા થઈ પાડી પાડીને થાકી ગયા છીએ.
અને તમારે બાજરી ખાવી હોય તો ચોમાસામાં કરજો, એ મીઠી થાય, ઉનાળામાં હારી ન થાય.
ઢૂંઢ આવી ગયા એમ તો.
બાજરી ખાવી હોય તો કહેજો, ધૂંધે આવી ગયા છીએ ચોમાસામાં.
હા હાલે આવો તો વિડીયો બનાવવાનો.
આ વિડીયો ગમ્યો હોય આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.